યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પ્રભુ શ્રીરામની ઝાંખીઓ ખાસ જોવા મળી હતી. ભગવાન શ્રીરામના પરમ ભક્ત હનુમાનજી પણ તેમાં બિરાજમાન થયા હતા. આ શોભાયાત્રા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી.
બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે Surat સહિત સમગ્ર દેશમાં એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તમને દ્રશ્યના આધાર પર બતાવવાના પ્રયત્ન કરીશું કે જે રીતે જન મેઘના ઉમટી પડી છે, જે રીતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉભરી પડ્યા છે, જે જ્યાં નજર ફેરવો છો ત્યાં ભગવા ભગવા દેખાઈ રહ્યો છે. ભગવાન શ્રી રામની પ્રતિકૃતિ ભગવાન શ્રી રામમાં રામને બાલ કૃત્યમાં તૈયાર કરીને એની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે તમને બતાવવાના પ્રયત્ન કરીશું કે ભગવાન શ્રી રામની અત્યારે આ શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. આપણી સાથે કેટલાક લોકો છે, એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે જે રીતે શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે, કેવો પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે.
શ્રીરામ લોયર.
જી જી, આજે શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે, હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે.
આજે શ્રીરામ લોયર્સ દ્વારા આજે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના નિમિત્ત બનાવીને કર્મયોગી સોસાયટી ખાતે શિવ તીર્થથી ભવ્ય રેલીનું આયોજન કર્યું છે. આપણે જોઈ રહ્યા છે, આખા ભારતમાં દરેક સોસાયટી એકત્રિત થઈને આ રીતના શોભાયાત્રા કાઢી છે. આજે મને ગર્વ છે કે આ યુવાઓ દ્વારા આટલી જાગૃતતા લાવીને આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધર્મ પ્રત્યેની આસ્થા લોકોમાં જાગી છે અને ઘર ઘરમાં રામ આજે બિરાજમાન થયા છે એવું બધાને અહેસાસ થઈ રહ્યો છે, એટલે મને ખૂબ ગર્વ છે.
જે પાંચસો વર્ષ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ લલ્લાની જ્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, દરેક યુવાઓમાં બી અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, તો શું કહેશો?
પાંચસો વર્ષ પછી રામલલ્લાને આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, એના આ બધા યુવાઓ સાક્ષી બન્યા છે. એ ગર્વથી કહી શકશે કે અમારા હાજરીમાં અમે હતા ત્યારે આ રામલલ્લાને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો છે. એટલે મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે આ એ હતા એટલે જ શક્ય થયો છે. અને લોકો કહેતા થઈ ગયા છે, રામ કો જો લાયે હે હમ ઉનકો લાએંગે, એટલે આ જ ગીતો દરેક જગ્યા પર વાગી રહ્યા છે. એટલે અમને અભિમાન છે મોદી સાહેબ પર. તમે જોઈ રહ્યા છો, જ્યાં કોંગ્રેસના કોંગ્રેસે સાથ નથી આપ્યો હતો એ નેતાઓ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયા છે અને એમને કહી દીધું કે અમે કોંગ્રેસ સાથે નથી. એટલે આ તમે જોઈ શકો છો, આ એક મોદી સાહેબ એ સાધારણ પુરુષ નથી, એક દૈવી પુરુષ છે.
જી, આ બતાવો, એક યુવા તરીકે તમે કેવી રીતે જુઓ છો આજે જ્યારે ભગવાન શ્રી રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને તમે સાક્ષી બન્યા છો, કેવી રીતે જુઓ છો તમે?
આ આ છે ને શ્રીરામ લાયન્સ દ્વારા આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, આનામાં બધા લોકો જોડાયેલા છે, બરાબર. સોસાયટીના લોકો આનામાં ડીજે લગાવેલું છે, બેન્ડ લગાવેલું છે, એની સાથે સાથે નાસિક ઢોલનું પણ પ્રોગ્રામ કરેલું છે.
જી, આજે ભગવાન શ્રી રામ લલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, યુવાઓમાં કેવા પ્રકારનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ઉત્સાહ તો તમે જોવો છો કે બહુ બધું ખતરનાક ઉત્સાહ તો જોવા મળે છે બધામાં, બરાબર. એની સાથે સાથે બધામાં હવે મોટી મોટિવેશન આવી ગયું છે. આ પ્રોગ્રામ પછી લોકોમાં લોકોના જીવનમાં પણ બહુ બધું પરિવર્તન આવવા માંગે છે.
જી બિલકુલ, આપણે વાત કરીને જાણવાનો પ્રયત્ન કર્યો જે રીતે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે એ એ તમને દ્રશ્યના આધાર પર બતાવવાનો પ્રયત્ન કરીશું. જે રીતે ભગવામય થઈ ગયા છે, ફેટો, ગમછો અને કુર્તો જે રીતે ભગવામય થઈ ગયું છે, સમગ્ર યુવાઓ તમે સમગ્ર યુવાઓ ભગવાન રામ લલ્લાની ભક્તિમાં મગ્ન થઈ ગયા છે અને સૌથી વધુ મોટી સંખ્યામાં આપણે મહિલાઓની ઉપસ્થિતિ જોવા મળી છે. જે આ શોભાયાત્રા કાઢવામાં આવી છે, તમે આ દ્રશ્યના આધાર પર જોઈ શકો છો, જ્યાં જ્યાં નજર જાય છે ત્યાં ત્યાં ભગવાન, ત્યાં ત્યાં ભગવાન શ્રી રામ લલ્લાના ભક્તો દેખાઈ રહ્યા છે. જે રીતે અત્યારે ભગવાન શ્રી રામની મહિમા ચાલી છે, આપણી સાથે કેટલાક ભાઈ છે, એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું. જે જે અત્યારે શોભાયાત્રા કાઢવામાં આવી છે, આવી રહી છે, કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
શ્રીરામનગર લોયન દ્વારા આઠ દિવસમાં એ કાર્યક્રમને આયોજન કરેલું છે અને યુવા લોકો એટલો પ્રોત્સાહન આપે છે કે શ્રીરામ ભગવાનની પ્રતિમાને અને એ લોકો અયોધ્યામાં કરે છે, તો અમે બી કીધું કે આપણે અયોધ્યા જવાના નથી, પણ શ્રીરામનગરમાં આપણે એવું જ રીતે કરવાનું છે કે અયોધ્યા જવાનું છે તો અયોધ્યા નથી જતા, આપણે આ શ્રીરામનગર આપણું નામ રાખેલું છે તો શ્રીરામનગરમાં જ અયોધ્યા બનાવી નાખીએ, એવી રીતે અમે આયોજન કરેલું છે.
જી બિલકુલ, અયોધ્યાની એક ઝલક સુરતના પાંડેસરા વિસ્તારમાં જોવા મળી. આપણી સાથે બીજા એક ભાઈ છે, એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે જી અત્યારે રામ રામલલ્લાને લઈને કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો?
આજે એવું લાગે છે કે ખરેખર પાંચસો વર્ષ પછી રામનો વનવાસ પૂરો થયો અને આખા ભારતના દિલમાં પણ રામ વસે છે અને મર્યાદા પુરુષોત્તમની મર્યાદા પૂરી થઈને આજે એટલો ઉલ્લાસ છે કે પાંચસો વર્ષની કસર બધા પૂરી કરે છે અને ખરેખર મનથી નાચે છે. અને તમને પણ કહું છું, બોલો જય શ્રી રામ.
બિલકુલ, જય શ્રી રામના નારા સાથે ભગવાન શ્રી રામના ભક્તો રામમય થયા છે એ તમે એ અત્યારે સમગ્ર ભારતમાં દેખાઈ રહ્યું છે. આનંદ ગુરવ, Surat.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.